હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. અને આમ તો ગુડ મોર્નિંગ ન કહેવાય, 12, 12:30 થઈ ગયા છે એટલે ગુડ આફ્ટરનૂન કહેવાય. અને અમે લોકો જો ફ્રી થઈ ગયા છીએ સવારમાં, સવાર સવારમાં, અને પેકિંગ બધું થઈ ગયું છે જે થાન લઈ જવાનું છે એ, કેમ કે અમે લોકો જઈએ છીએ થાન. ને અહીંયા જો જીગર થેલાનું પેકિંગ કરે છે, દેખો.
Good morning, good afternoon, good noon, બધું એક હારે.
અહીંયા જો કપડાં જીગર ગોઠવે છે અને આ થેલામાં ભરવાના છે, કેમ કે અમે જઈએ છીએ થાન. ફરવા નથી જતા, ફર્યા બહુ. હવે થાન.
થાનના વિઝા મળી ગયા છે આ વખતે. ગઈ વખતે કેન્સલ થયા હતા.
થાન જઈ.
અને
એટલે ગઈ વખતે આપણે તરણેતરમાં જવાનું હતું નહીં?
હા, તરણેતર જવાનું હતું, વિઝા ન મળ્યા, કેન્સલ.
હા, મેળામાં જવાનું હતું.
આ વખતે વિઝા મળી ગયા છે, એટલે કરીએ છીએ થાન જવાની તૈયારી.
એટલે અમે લોકો થેલા, મેં તો મારો થેલો તો જો પેક થઈ ગયો છે અહીંયા પડ્યો, અને આ જીગરનો થેલો પેક કરે છે. પેકિંગ થઈ જાય એટલે આપણે થાન જવા નીકળી જઈશું, નહીં જીગર?
પછી રસ્તામાં મળશો પાછા, વાદ વિવાદ કરતા કરતા
હા, રસ્તામાં મળશું, કેમ કે <laughs> વાદ વિવાદ છે નો.
આમ તેમ ને ઓલું ફલાણું ઢીકડું એવા બધા વાદ વિવાદ અમારે ચાલુ તો છે ને ભેગાને મારે.
હા હા. એટલે જો થેલા પેક થઈ જાય પછી નીકળીએ, તમને દેખાડીએ હમણાં ગાડીમાં બધો સામાન મૂકીએ ત્યારે. તો જો સામાન બધો મૂકી દીધો છે બહાર, અને અહીંયા જીગર ગાડીમાં ગોઠવે છે સામાન. લેવડાવું જીગર?
ના ના, થાન જાય તાર આવું જોઈએ ને, નહીં નકરી ઝીણી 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 વસ્તુ જો આવું બધું લઈ જવાનું એમાં.
જો ડબ્બા ને ડુબલી ને કુકર ને.
થાન જાય ને તારે કુકર ને ઘી બરણી ને લોટ ભૂલી ગયા હતા એ પાછા વેળા ગાડીમાં કીધું લોટ વિના અહીંયા ખાઈશું. એ પાછા આયા, ગાડીમાં બેસી ગયા હતા, અડધે પહોંચ્યા
હા, એ નહીં ભૂલી ગયા તો ગાડીમાં કઈ નહોતા ભૂલી ગયા. ગપ્પા મારે.
પાછા આયા, કીધું લોટ ભૂલી ગયા છે.
અહીંયા ને અહીંયા હતા ને યાદ આવી ગયો, કાંઈ પાછા ન આવ્યા.
કીધું બહાર વાયા નો બહુ થાય ને તો વચ્ચે મૂકી દે તમે વચ્ચે.
તો
વચ્ચેની સીટમાં મૂકવું છે કઈ?
આવી જાય.
આવી જઈશે ને.
બાટલા આગળ રાખો ને,
આ તો આગળ
એ ઓલું લેપટોપ
સામાન પેક થઈ ગયો છે ગાડીમાં, મૂકી દીધો છે બધું, અને આપણે બેસી જાય ગાડીમાં.
આપણે એડવાન્સમાં આવતા વર્ષે નહીં જઈ.
જીગરને બધા બેસી ગયા છે. જવા દ્યો ત્યારે લો.
શું બ્લોગ ચાલુ છે? સારું લો, થોડોક તડકો થઈ ગયો છે પણ હવે વાદળ છાયું વાતાવરણ રહે તો સારું.
તડકો ફૂલ થઈ ગયો, થોડોક નહીં.
હાલો તાર મળીએ થાન જઈને બધા. આવજો થાન.
રસ્તામાં મળશો હોય છે.
હા, એમ તો મળશું હજી એક બે હોલ્ટ કરશું, ઊભા રહીશું.
તડકો વધારે પડતો જ થઈ ગયો છે, નહીં જાણે ઉનાળો હોય ને એવું લાગે.
હા, અને આમ પાછું જો હવે પાછું ચોમાસા જેવું થઈ ગયું. ઘડીક વાદળ છાયું વાતાવરણ થઈ જાય,
ભાદરવા મહિનામાં
શું કહો છો?
તો ભાદરવા મહિનામાં તડકો હોય જ તે આમ વરસાદ
વાદળો તપે
હા.
તપે, ભાદરવા બહુ તપે વરસાદ, પણ વરસાદ આવી જાય કઈ નક્કી નહીં.
હમ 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 જીગર પાછળ થેલો જ પડ્યો તે આમ જો
તો એમ આમ ઊભો જ રાખ્યો.
તડકો થયો પાછો. તડકો ને છાંયો થયા રાખે છે અને ઉનાળો હોય ને એવું લાગે. કોઈ ન કહે કઈ આટલો વરસાદ પડ્યો હશે આમ નહીં.
હા, વાદળો ભરપૂર. કોઈ અહીંયા ન કે પડ્યો પણ સામે કે જો તલાવડું ભર્યું દેખાય એમાં.
તલાવડું ભર્યું છે.
હા, અહીંયા નથી એટલે ન કે, ને સામે તો એમ કે કેટલો વરસાદ પડ્યો. આમ તો જો
હા.
કેટલું છે આમ યાર પાણી
પાણી ભરાણું ને આપડે લીમડી હતા તાર નહીં, એમ થાય કે આ બધું પાણી ક્યારે જાય છે, ક્યાં જાય છે ને ક્યારે ઓછું થાય છે.
હા.
બસ સ્ટેન્ડ વાળા રોડે ને
જો રીટા અહીંયા જો
હા હા.
બજારમાં ને હાઈવે ઉપર ને.
જો આ અહીંયા લાગે વરસાદ આવ્યો હોય.
હા, આમને એમ ન કહીએ કે લાગે જ નહીં વરસાદ આવે.
હા.
હશે તાર શું બીજું, એ સિવાય છૂટકો છે નહીં.
અહીંયા ભર્યું છે.
આ જે કોમન પ્લોટ હોય ને ખાલી પ્લોટ પડ્યા હોય ને એ તો છેક સુધી ભર્યું જ છે પાણી, એ નથી ખાલી થતું. જો.
અને અહીંયા પાછું સુરેન્દ્રનગરનો આ જે વિસ્તાર રહ્યો ને, અહીંયા તમે થોડુંક 1-2 ફૂટ ખોદો ને તોય પાણી ફૂટે નીચેથી.
હે.
એના લીધે થઈને આ પાણી વધારે ભરેલું રહે, નકર શું અંદર ઉતરી જાય.
હમ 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 હમ
સૂકી જમીન હોય ને એકદમ તો ઉતરી જાય. પણ આપણે અહીંયા ખબર થઈ ઓલો 1-2 ફૂટ ખોદું આપણે રોડ ઉપર તોય કેટલું પાણી ફૂટતું,
હા, સોસકુઓ કરતા ત્યારે. હમ
એટલે એના લીધે થઈને પાણી ભર્યું રહે.
આખા સુરેન્દ્રનગરમાં આવું પાણી ભર્યું છે.
નાનું રખાય એટલે બધું આવે.
જો તલાવડા ભર્યા જ છે બધી. નળમાં ભલે પાણી ન આવે પણ આ તલાવડા ભર્યા.
આ લોકો ચીમ કે
તો જો અમે મોડી પહોંચી ગયા છીએ અને જીગર મોળીની દાળ લઈને આવે.
આમ તો સીધો તો હમણાં અહીંયા જાત
હે.
ખાના તો અહીંયા જાત લઈ મોળીની દાળ સ્પેશિયલ.
હમ વખણાય અહીંયાની કા.
હા, જોરદાર. સુરેન્દ્રનગર હાઈવે રોડ ઉપર છે ખાના ભાઈ. હવે પછી ક્યારેક વાત દેખાડું પેટ્રોલ પંપની બાજુમાં.
પેટ્રોલ પંપની બાજુમાં. તો આવી ગઈ દાળ. પાર્સલ લઈ લીધું છે, અહીંયા જમ્યા નથી.
મને યાદ ન આવ્યું ને ઓલું બધું લઈ લે ત્યાં ખાના ભાઈનું શૂટિંગ ને બધું.
જો અમે મોડી બહાર નીકળી ગયા છીએ ને ભોગાવો આવે છે. જો ભૈરો આખો છલો છલ ભૈરો છે. જ્યારે વરસાદ આવ્યો ને ત્યારે આને અડી ગયું હતું પાણી, આની ઉપરથી પાણી જતું હતું અને હજી ખાલી નથી થયું.
આની ઉપરથી પાણી જતું રહે.
જો બે બાજુ ભૈરો છે.
અને
અને આપણે સુરેન્દ્રનગરનું બગાવત ખાલી થઈ ગયો.
હા, અહીંયા તો હવે હુકો થઈ ગયો. બસ આ આપણે ક્યારેક નીકળશું ને તારે દેખાડશું એ શૂટિંગ ખાલી હોય ને એવું.
આમ તો જો દરિયા જેવું લાગે છે પણ હો જીગર.
આપણે દ્વારકા ગયા હતા ઓલો આવો હતો હિલોળામાં.
હા એવું, હા જો આખો ભર્યો છે, થોડુંક જ પાણી ઓછું થયું છે. હિલોળા મારે દરિયા જેમ. બે બાજુ ભર્યો છે.
હા, મેરે ડેમ.
સામે ડેમ, એ ડેમમાં જાય બધું પાણી. અને પુલે પડે એવો થયો છે. તો જો અમે થાન પહોંચી ગયા છે ને જો અમારા ઘરે થઈ ગઈ હાલત, કચરો કચરો ન કરું ફળિયું આખો ને ઘરમાં તે જો. એટલે હવે સાફ સફાઈ અભિયાન ચાલુ થઈ છે. અમારે થાન આવી ગયા છે એટલે બધું સાફ કરી નાખીએ ફટાફટ. થાય એટલું કરીએ જ, બીજું કાલ વાત, કેમ કે 4 વાગી ગયા છે એટલા માટે.
પેલા એટલું આપજે ભાઈ, જે કરવું એ. લો, અમે લોકો પહોંચી ગયા થાન, આપણું મકાન છે ત્યાં. અને ઘણા ટાઈમથી મકાન બંધ હતું એટલે કચરો ને ધૂળ ને બધું બહુ છે. ને જો આ રીટા અને મમ્મી બધા મથે છે. શું રીટા, પહોંચી ગયા ને શાંતિથી? કેમ રહ્યો?
પહોંચી ગયા ત્યાં સુધી સારું રહ્યું,
કચરો નહીં? હા હા, આમ તો જો
ગાડીમાં બેઠા ત્યાં સુધી સારું રહ્યું ને હવે જો કચરો,
બહુ કચરો ભેગો થઈ ગયો. પણ આ પાછો વરસાદ થયો ને, વાવાઝોડું ને બધું. ના જો મમ્મી, મમ્મી કેમ છે?
હા સારું.
આમું નમું ચાલુ એમ ને? અહીંયા અમે આવીને થાન એટલે અમારે છે ને 2-5 દિવસ તો હમું નમું કરવામાં જ જાય, ત્યાં જવાનું થાય પાછું નહીં. માંડ હમું નમું કરીને રહેવાય એવું થયું હોય તો પાછું જવાનું થાય. શું રીટા, બીજું કાંઈ બોલવું તમારે? આમાં વેદના કહેવાની છે તો?
કચરો તો છે પણ ગરોળી અંદર કરી ગયેલી છે ઘરમાં.
અને હું જો આમથી આમ આટા મારું છું. રીટાને કીધું મેં કાંઈ મદદ કે હેલ્પની જરૂર હોય તો બોલો, પણ રીટા ના પાડે છે કે ના, અત્યારે કાંઈ હજી જરૂર નથી, એવી જરૂર પડે કે. જો બેડ ને બધું ઢાંકી દીધેલું હોય, ધૂળ ને કચરો ન ઉડે ને એટલે. અને આ મારા પપ્પાનો રૂમ છે. અહીંયા તે થોડુંક ધૂળ ને એવું તો છે જ તે. આમ તો બંધ મકાન એટલે ધૂળ ને એવું તો હોય જ તે. અહીંયા બધું ઢાંકી દીધેલું છે એટલે આપણું કાંઈ હજી કામકાજ છે નહીં. રીટા એમ કહે છે તો મેં એવું વિચાર્યું કે હું થોડીક બેસું અહીંયા શાંતિ, કાંઈ એવું લાગે તો આરામ કરું.
હા જવાનું વિચાર, મેં કીધું હુઈ જવાનું વિચાર
એમ કીધું મેં આરામ કરું એમ, કાંઈ એવું લાગે તો આરામ કરું.
છે. અરે અહીં તો ભમરીયું ચોંટી ગયું.
ધ્યાન રાખજે.
જો હા જો આયા જીગર
છે ભમરી? આ રીટા કંઈક બતાવે જો.
મમ્મી ભમરીયું આમ જો
રીટા શું બતાવે? અહીંયા વ્યુઅર્સને બતાવો.
આયા આયા આય નજીક આવો તો
રીટા કંઈક દેખાડે છે. શું છે રીટા?
આ જો ભમરી એનું ઘર કર્યું ને તો મને એમ કે બાયણા સાફ કરી નાખું. તમે જો ચોઈટી જાય નહીં હો.
હા રે, સમજો.
હા જો એક ઉડીને આવી જો.
ભમરિયું. કાકા વાહ, શું ચાલે? હા જો અમારા કૌશિકભાઈ આવી ગયા છે, ફૂલ કામમાં છે અત્યારે. બીજો માળ લે છે કૌશિકભાઈ. શું કવા, સારું ને? તો વાંધો નહીં. બીજો માળ ચાલુ ઠીક. આ ઝાડવું આડું આવે ને કે અહીંયા શૂટિંગ આવી જાય. કેમ છે તબિયત સારી? તો વાંધો નહીં. હવ આજ રાત ન પડી, વહેલા આવી ગયા.
પાઇપ
એ
કરવી છે ને મોટર.
મારા પપ્પાનો ફોટો, મમ્મી ને પપ્પા, આ રીટા ને હું, આ અમારું ફેમિલી, અમારા સાસુ ને સસરા, અમારા લગ્નનો ફોટો રીટાને મારે. તો જો રીટા અહીંયા છે ને બધું સાફ સફાઈનું ચાલુ છે ને, ધોવે બારી ને બાયણા ને દરવાજા ને. જો રીટા રહે તે. અહીંયા અમે આવીને એટલે પાણીની રેલમ સેલમ જ હોય. જો આમ જોઈ લો, જોઈ લો, ઢાંટણા. શું રીટા?
આ રેલમ સેલમ હોય અહીંયા જઈ તો જરા જરા પાણી.
હા, સુરેન્દ્રનગર જાય તારે કેવી કરકસર કરી નહીં? એક પાણીનો લોટો અહીંયા ઢોળો હોય ને તોય એમ કરવી કે ઢોળ્યું કે ન ઢોળ્યું તોય કેટલું વિચાર્યું નહીં. અને અહીંયા આમ જો આખે આખા ટાંકા ખાલી કરી નાખો. થાનમાં પાણી બાબતે શક છે અમારે.
એવું કહેવત છે ને, હોય ત્યાં સુધી કદર ન થાય. અહીંના જેવું છે.
કે અહીંયા તો લે મમ્મી, હજી શું કરો તમે?
આ બધું વાય જો ને.
હજી ચાલુ છે?
અહીંયા તો કહું પાવડે પાણી વાપરે.
હા જો અહીંયા ઉપરનો ટાંકો છલકાઈ ગયો છે, પણ રીટા નળી મેકો નામ નથી લેતી, કેમ કે ઘણા ટાઈમે નળી હાથમાં આવી.
પાવડું પાવડું કા.
જીગર ગરોળી હતી હમણાં. અંદર વહી ગઈ, અંદર વહી ગઈ.
વાય ગયો ઉપર. ઉપર ઉપર.
ઉપર ઉપર ગઈ.
બંધ કરી દો નહીં
શું બંધ કરું?
બાયણું.
દરવાજો? રીટા અહીંયા મોબાઈલ હાથમાં હો મારે, પાણીનો અંદર આવ્યો.
વાંધો નહીં, પોતા જ મારું.
અરે અહીંયા બારીએથી આવ્યું. જો રીટા જે બારી ધોયે ને એનું પાણી અહીંયા અંદર આવતું રહ્યું. જો રીટા હવે બારીએ ન નાખતી, અહીંયા અંદર આવ્યું પાણી.
વરસાદ કેમ આવ્યો એવું લાગે. લો, અત્યારના વાગી ગયા સાંજના 7 અને દીવાબત્તીની મમ્મી કરે છે. ફ્રી થઈ ગયા બધા, મકાન ને સાફ સફાઈ ને ધોવાનું ને બધું પતી ગયું. અને મમ્મી જો અગરબત્તી બધે ફેરવે છે, દીવાબત્તી કરી નાખ્યા છે મંદિરમાં. મંદિરમાં સિરીઝ ચાલુ થઈ ગઈ જો, જલજલાટ. દીવાબત્તી કરી નાખ્યા. અને એક પર્સનને તમને મળાવું છું, બધા તમે કદાચ ઓળખતા હોય તો જોઈ લેજો. ટાટા કારીટા, શું ચાલે છે? કેવું ચાલે છે?
રસોઈ ચાલે, રસોઈ.
શું કરે?
રોટલા, બાજરાના રોટલા.
સારું. લો, રીટા ટીપે છે રોટલા અહીંયા. અને શું છે મેનુ?
ટીપવાના, હજી ટીપવાના.
શું છે મેનુ?
મેં તો મોળીથી દાળ લીધી હતી ને તમારા માટે. તમારા માટે દાળ ને અમારે માટે ખીચડી, બટેટાનું શાક ને બાજરાના રોટલા કરશું.
સારું, ચાલો બધાય જમવા. બીજું કાંઈ બોલો નથી, બોલી જાઓ.
હજી બનવા તો દો, પછી જમવા બોલાવાય ને.
ત્યાં સુધીમાં પહોંચી જાય ને બધા.
અત્યારથી ગઈ ત્યાં સુધી પહોંચી જાય.
હા, રિટર્ન ફેસ જો આયા તા નામનો નહીં.
2 કલાક, 2 કલાકથી વધારે થઈ છે. 4 વાગે પહોંચ્યા હતા, 6:15 અમે ફ્રી થયા, પણ બધું કરી નાખ્યું એક હારે. હવે શું, કાલે ખાલી ઉપર જ રહે.
એટલે કાલ કાલ સંભાળવું નહીં બીજું, કાલ ઉપરનો માળ જ બાકી રહે. મમ્મી આ દીવાબત્તી કરે છે.